આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુ નિર્માણ દળ દ્વારા આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના શુદ્ધિકરણ બાબતે તેઓ ઉપર થયેલ ફરિયાદમાં તેઓએ ગંભીર આક્ષેપબાજી કરી છે. સાથે જ આગામી દિવસમાં પોતે પણ ફરિયાદ કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ હિન્દુ નિર્માણ દળ દ્વારા સંયુક્ત રીતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં જણાવ્યું હતું કે નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટર્મ પૂર્ણ થતાં નગરપાલિકા ખાતે શુદ્ધ કરવા એક કાર્યક્રમ યોજાયો હતો, જે અંગે Bharuch નગરપાલિકાના મુખ્ય અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ પોલીસ ફરિયાદ સામે ટૂંક સમયમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુ નિર્માણ દળ દ્વારા સંયુક્ત રીતે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે. Bharuch સિટી પોલીસ મથક ખાતે Bharuch પાલિકાના મુખ્ય અધિકારી સંજય સોનીએ પાલિકા ખાતે કરાયેલ શુદ્ધિકરણ કાર્યક્રમ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં આરોપી તરીકે ધવલ કનોજિયા, સેજલ દેસાઈ, રાજુ પંડિત તેમજ જસવંત સિંહ ગોહિલ જણાવ્યા હતા. મુખ્ય અધિકારીના જણાવ્યા અનુસાર આરોપીઓ નગરપાલિકા ખાતે સંયુક્ત કાર્યક્રમ યોજ્યો હતો, જે કાર્યક્રમ નગરપાલિકાના અધિકારીઓની કામગીરીમાં અડચણ પાડે તેમજ જાહેરનામાના ભંગ કરનાર હોય. અધિકારીઓએ મુખ્ય અધિકારીને લેખિતમાં જાણ કરતા મુખ્ય અધિકારી સંજય સોનીએ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે પત્રકાર પરિષદમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુ નિર્માણ દળના સેજલ દેસાઈ, ધવલ કનોજિયા, રાજુ પંડિત વગેરેએ જણાવ્યું હતું કે કાયદાનો કોઈ ભંગ કરવામાં આવ્યો નથી, રાજકીય દબાણ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તેઓએ એમ પણ કહ્યું હતું કે નગરપાલિકામાં કોરોનાની ગાઈડલાઇનના ભંગ થાય તેવા અનેક કિસ્સાઓ બન્યા હોવાનો જણાવી આવા બનાવો તસવીરો પણ દર્શાવી હતી. તે સાથે જણાવ્યું હતું કે આવનારા ટૂંક સમયમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા નગરપાલિકાના અધિકારીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે. આમ પાલિકાની ચૂંટણી પૂર્વ ભરૂચમાં વાતાવરણે ગરમી પકડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત બંને ગ્રુપ અનેકો વખત પાલિકાને અડચણરૂપ બન્યું છે, ત્યારે પાલિકા દ્વારા ચૂંટણી પૂર્વ આવા દાવપેચ રમવામાં આવે તે પણ એક સામાન્ય બાબત હોવાના આક્ષેપબાજી પણ થઈ રહી છે.
આજ રોજ હિન્દુસ્તાન નિર્માણ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પત્રકાર પરિષદનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં આ અમારી ઉપર જે નગરપાલિકાની અંદર શુદ્ધિકરણનો કાર્યક્રમ અમે અમારા દ્વારા કરવામાં આવ્યો હતો, એના અનુસંધાનમાં નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા વિવિધ કલમો હેઠળ અમારી ઉપર જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, એ ખોટો દ્વેષભાવ રાખીને અને ભેદભાવ રાખીને અમારી ઉપર જે એફઆઈઆર કરવામાં આવી છે એનો ખુલાસો કરવા માટે અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને ફોટાના માધ્યમથી અમે એ સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે કે નગરપાલિકા પ્રિમાઇસીસમાં અને Bharuch જિલ્લા અને શહેરની અંદર જે વિવિધ સ્થળોએ આવા કાર્યક્રમો થયા છે એની અંદર કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. જે કલમો અમારી ઉપર લગાડવામાં આવી છે એ લોકો પર કેમ નહીં? અને ગઈકાલે એક હોટલની અંદર કંપનીનો જે ઇન્ટરવ્યૂ હતો એની અંદર પણ આટલી બધી પબ્લિક ભેગી થઈ હતી, તો પોલીસે ત્યાં કોઈ કાર્યવાહી નહીં કરી.
કહેવાનો મતલબ એવો છે કે ન્યાયના બે કાટલા કેમ? અમારી ઉપર આ બધી કલમો હેઠળ કાર્યવાહી થાય છે અને બીજા નેતાઓ પર, અધિકારીઓ પર અને બીજા જગ્યાઓ પર જે કાર્યક્રમો થાય છે ત્યાં કાર્યવાહી થતી નથી. Bharuch નગરની અંદર જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એને અમે આવનારા દિવસોમાં ઉજાગર જે રીતે કરી રહ્યા છે એ ન કરીએ, એના દબાણ અને દબાવવા માટે તંત્ર દ્વારા અને અધિકારીઓ દ્વારા આ બધી પ્રયત્ન કરવામાં આવે છે અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભરૂચની જનતા જાણે અને અમને સાથ સહકાર આપે. આજે અમે ભરૂચની જનતાની સામે ઊભા રહીને ભ્રષ્ટાચાર ઉજાગર કરી રહ્યા છે તો અમારી ઉપર આ બધી કલમો લગાવવામાં આવી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ભારત માતા કી જય. અસ્તુ.